હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. તો અત્યારે સવારનો 8નો સમય છે અને મારે 9 વાગે તો ઓફિસે નીકળવાનું હોય, તો હજી તમારે રસોઈ બનાવવાની છે, તૈયાર થવાનું છે. તો ચાલો જલ્દી જલ્દી આપણે કામ ચાલુ આપણું કરી દઈએ. આજે મારે સેવ ગલકાનું શાક બનાવવાનું છે, તો હું સેવ ગલકાનું શાક બનાવું અને મમ્મીએ સરસ મજાનો રોટલો બનાવી નાખ્યો. તો હવે મારા પેટમાં જીવડા બોલવાનું ચાલુ તો થઈ ગયું હતું, તો મને લાગ્યું કે હવે તો મારે પેટની પૂજા કરવી જ પડશે. તો મેં પછી ચાલુ કરી દીધો નાસ્તો કરવાનું. જે તો અમારે પાણીનો વારો પણ હતો, તો પાણી પણ મારે જ ભરવું પડ્યું. તો હું ઓફિસ માટે તો તૈયાર થઈ ગઈ છું, તો મારી પાસે થોડો ટાઈમ છે, તો ચાલો હું આજે તમને લોકોને જે મેં ફ્લિપકાર્ટમાંથી ડ્રેગન ફ્રૂટ મંગાવ્યા હતા તેનો ગ્રોથ થયો છે કે નહીં તે બતાવું. આમાં બે ડ્રેગન ફ્રૂટ તો સુકાઈ જ ગયા છે ને બે હજી છે લીલા, તો જોઈએ હવે થાય કે નહીં. આ કુંડામાં જે ડ્રેગન ફ્રૂટ છે તે પણ થોડું થોડું સુકાય છે, તો કદાચ એ પણ નહીં થાય. અને આ જો મારી રીંગણીમાં કેટલા ફૂલ આવ્યા, પણ એક પણ રીંગણું હજી આવ્યું નથી. ફૂલ ઘણા બધા આવ્યા છે પણ રીંગણા હજી નથી ચાલુ થયા. બાકી રીંગણી સાવ નાની જ છે, તો પણ કેટલા બધા ફૂલ છે. જ્યાં કુંડામાં જે રીંગણી છે એમાં હજી કંઈ ફૂલ નથી આવ્યા, પણ હવે શરૂઆત થઈ છે થોડી થોડી. ઝીણા ઝીણા ઘણા બધા ફૂલ દેખાય છે. જોઈએ હવે કેટલા રીંગણા આવે. અને આ અમારો દૂધીનો વેલો છે, એમાં પણ મને ઝીણા ઝીણા ફૂલ દેખાય છે, હજી થયા નથી પણ ઝીણા ઝીણા આવ્યા. અમારી ગેલેરીમાં પણ એક નાની એવી રીંગણી અને ફુદીનો છે. અને આ જો અમારી વેલ કેવી મસ્ત દેખાય, બધાયમાં ફેલાઈ ગઈ. આમાં ઝીણા ઝીણા ફૂલ થાય બહુ મસ્તીના. તો અત્યારે 7:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને હું ઓફિસેથી પાછી ઘરે આવી ગઈ છું. તો ચાલો હું મારા કામની શરૂઆત પાછી કરી દઉં. જો મમ્મી ભાત બનાવે છે. મમ્મી, બીજું શું બનાવ્યું આપણે?
શાક, રોટલા, ભાત.
બની ગયું બધી?
હા.
મમ્મીએ શાક, રોટલા અને ભાત બનાવ્યું અને હું અહીંયા કઢી બનાવું છું પપ્પા માટે. તો હું અત્યારે મારા મોટા બાપાના ઘરે આવી છું, તો ચાલો તમને લોકોને બતાવીએ કે એ લોકો શું કરે છે. વેદુબેન હમણાં મેળામાંથી રમકડા લઈ આવ્યા, તો એને રમવાનું ચાલુ કરી દીધું છે. શું છે વેદુ? આ એક તોફાની આખો દી રડવાનું ને બધા બાંધવાનું જ. આખા રમકડા કાઢી નાખ્યા ને આખા ઘરમાં હમણાં ઉડાડશે.
તો મારા બાપા ને બા ને બધાય અત્યારે મહાભારત જોઈ છે.
આ અમારા પરિવારમાં સૌથી ખરાબમાં ખરાબ માણસ છે. એને ગમે ત્યારે દુકાને જવાની યાદ આવે, રાતે પણ એને લઈ જવો પડે. જો તો એ મોબાઈલ સામે કેવા કેવા રિએક્શન આપે. ત્યાં તો વેદુ પણ આવી ગઈ નખરા કરવા.
જો તમને લોકોનો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તો ફરી મળીશું એક નવા બ્લોગમાં. Bye bye, good night.